ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક મહિલાની પ્રસૂતિ સમયે ડોક્ટર આરામ ફરમાવતા હતા અને નર્સ દ્વારા પ્રસૂતિ કરાવવામાં આવી. કંઈ પ્રોબ્લેમ હોય તો અમને બોલાવો ડોક્ટર. દર્દીના સગાએ કહ્યું, ડોક્ટર આવીને વયા ગયા, પ્રસૂતિ સમયે હાજર ન હતા. શું હોસ્પિટલમાં મહિલાની પ્રસૂતિ સમયે ડોક્ટરને હાજર રહેવું જોઈએ કે નહીં તે એક મોટો પ્રશ્ન છે. ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક જ ડોક્ટર હાજર. આજરોજ ગીરગઢડા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક જ ડોક્ટર હાજર, તે પણ એક સ્ત્રીની પ્રસૂતિ સમયે ડોક્ટર આરામમાં હતા અને નર્સ દ્વારા મહિલાની પ્રસૂતિ કરાવવામાં આવી. ઘોર બેદરકારી સામે આવી છે. ડોક્ટરે કહ્યું કે કંઈ પ્રોબ્લેમ હોય તો મને બોલાવો, હું જાઉં અને અહીંયા નહીં, બધી જગ્યા પર આવું જ ચાલે છે. પ્રસૂતિ સમયે જો મહિલાને કોઈ જાનહાનિ થાય તો જવાબદાર કોણ? ડોક્ટર, મહિલા કે પછી નર્સ કે પછી આરોગ્ય ખાતું? સંવાદદાતા Harshad Vadher, the mirror news, Una.
Media convener તરીકે ગીર ગઢડા હોસ્પિટલની જે મુલાકાત લીધેલી હતી, અહીંયા સીસીટીવી ફૂટેજ છે. ડૉક્ટર સાહેબ હાજર છે એવું કહે છે, હાજર જ છે. આ છે આપણી સામે ડૉક્ટર સાહેબ. સાહેબ આયા ડૉક્ટર સાહેબ, આ ડૉક્ટર સાહેબ છે અને સાહેબ હાજર છે, પરંતુ એમની એમની ઓફિસમાં હતા સાહેબ હાજર. અને આ બાજુ એક લેડીઝની પ્રસૂતિ થઈ રહી છે, ડિલિવરીનો સમય છે. સાહેબ અંદરથી દરવાજો બંધ કરી અને સૂતા હતા. ભાઈ, શું નામ છે તમારું? ડૉક્ટર સાહેબ ક્યાં હતા ડિલિવરી સમયે? એમના રૂમમાં. અંદરથી દરવાજો પેક હતો. હા, તમે ખોલ્યો? હા, શું નામ છે તમારું? રાજુભાઈ હાજર હતા. રાજુભાઈ આપણને અને એક નર્સ મેડમ છે, એ લોકોએ આપણને એક ડૉક્ટર સાહેબનો રૂમ બતાવ્યો. પ્રસૂતિ અંદર ચાલુ હતી અને પ્રસૂતિ સમયે ડૉક્ટર નહોતા. ડૉક્ટરનું કેવું એવું છે કે કોઈ કોમ્પ્લેટ અથવા તો કોઈ પ્રોબ્લેમ હોય તો અમને ત્યાં બોલાવે, પણ ખરેખર ડિલિવરી સમયે એક દીકરીની ડિલિવરી થઈ રહી હોય હોય ત્યારે, એક સ્ત્રીની ડિલિવરી થઈ રહી હોય ત્યારે ડૉક્ટરને એમની ઉપર હાજર રહેવું જરૂરી છે. જો જરૂરી ન બનતું હોય તો ડૉક્ટરનું શું કામ છે? અત્યારે અહીંયા એક ડૉક્ટર છે, અમને એવું કહે છે કે અમે સર્વિસ કરીએ છીએ, બહારથી આવીએ છીએ, અહીંયા કોઈ ડૉક્ટર નથી. પરંતુ ડૉક્ટર સાહેબ તેમના રૂમમાં હતા. દરવાજો ખોલવામાં આવ્યો, રાજુભાઈ રાજુભાઈ દરવાજો ખોલ્યો છે અને ત્યાર પછી ડૉક્ટર સાહેબે અમને એવું કીધું છે, સાહેબે નામ એનું કંઈક શ્રીકાંતભાઈ એવું કંઈક બતાવ્યું છે અને એવું કીધું છે કે ત્યાં કોઈ પ્રોબ્લેમ હોય, કાંઈ એવું કંઈ ઇસ્યુ હોય તો અમને બોલાવવામાં આવે. બાકી શું કહેવાય, નર્સ દ્વારા ડિલિવરી થઈ રહી છે. ગીર ગઢડા જે સરકારી હોસ્પિટલ છે તેમની અંદર નર્સ દ્વારા ડિલિવરી થઈ રહી છે. એક સ્ત્રીની હાલત ડિલિવરી સમયે કેવી હોય એમની માથે ડૉક્ટર હોવો જરૂરી છે, પરંતુ ફક્ત ને ફક્ત એક નર્સ દ્વારા કરવામાં આવે છે. અહીંયા ગીર ગઢડા જે હોસ્પિટલ છે એમની અંદર કોઈ ડૉક્ટર હાજર નથી. આ સાહેબ એક જ હાજર છે અને એ એવું વિડીયો દ્વારા બધાને બતાવે છે કે હું હાજર નથી એવું કહી રહ્યા છે. બેન, કયું ગામ છે તમારું?
ગામડે.
ડામલી.
અમારું નહીં, અમારું તો અહીં છે, આ એક ગામડી વાળા.
ઠીક. અને આ બેન ડિલિવરી થઈ છે એનું નામ શું છે?
રિંકલબેન.
રિંકલબેન. ડૉક્ટર સાહેબ હતા કે નર્સ બેન એક જ હતા હાજર?
પેલા ડોક્ટર હતા, પછી ડિલિવરી કરી ત્યારે નતા.
ત્યારે નહોતા ને હાજર? તો નર્સ બેન એક જ હતા?
હા.
ડૉક્ટર આવ્યા હતા પછી કે નથી આવ્યા જ નથી?
નહીં, પછી નથી.
એવું છે, ડિલિવરી થઈ ગઈ ને?
હા.
હા હા.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ, દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.